માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, રાષ્ટ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, જેપી નડ્ડા સાહેબ તેમજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાત સરકાર કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, દિવ્યેશભાઈ સોલંકી કોળી સેના સમાજ યુવા પ્રમુખ ભાજપ, અલ્પેશ ઢોલરિયા રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ, આ તમામ ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી મળીને ગુજરાતના ઉદ્યોગપતિઓને બિહારમાં ઉદ્યોગ અને બિઝનેસની સ્થાપના કરવા માટે આમંત્રિત કરશે. આ કારણોસર ગુજરાત રાજ્યને જે ઇન્કમ થશે તેના કારણે ગુજરાત નંબર વન બનશે તેમજ બિહારમાં બેરોજગારીની સમસ્યા દૂર થશે અને નવેમ્બરના આવનાર સમયમાં બિહારમાં જે ચૂંટણી આવશે તેમાં ભાજપ સરકાર ફૂલ બહુમતીથી વિજય થશે તેમ ભાજપના અગ્રણી નેતા પ્રેમશંકર તુરહા દ્વારા જણાવવામાં આવે છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સાહેબનો ખૂબ ખૂબ આભાર બિહાર રાજ્ય અને ભારતના દેશવાસી તરફથી.
મારું નામ પ્રેમ શંકર તુરહા છે અને રાજકોટ જિલ્લા ભાજપથી છું, કામ કરું છું અને ઓલ ઇન્ડિયાના ભાજપ પરિવારના એક વ્યક્તિ છું. અને મારી તમામ આપણે ગુજરાતના ઉદ્યોગપતિ જોડે સારું રિલેશન છે મોટા ભાઈ તરીકે. હવે હું મારી જોડે ગુજરાતના રાજ્ય રાજ્ય સરકાર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી સાહેબજી, સી આર પાટીલ સાહેબજી અને નરેન્દ્રભાઈ વડીલ મારા મોટા ભાઈ અને અમિતભાઈ શાહ સાહેબજી અને જેપી નડ્ડા સાહેબજી અને ગુજરાતના તમામ મંત્રી દિવ્યેશભાઈ સોલંકી, ગુજરાત યુવા પ્રમુખ અને તમામ જે કેબિનેટ મંત્રી છે અને સરકારના રાજ્યના તમામ હોદ્દેદાર અને ધારાસભ્ય અને એ બધા મળીને આ ગુજરાતના ઉદ્યોગપતિ જે છે બધાને બિહારમાં આમંત્રણ કરશે અને એ આમંત્રથી એ આમંત્રણથી જે ગુજરાતના ડેવલપમેન્ટ થશે, ઇન્કમ થશે અને ગુજરાત નંબર વન આવશે, નંબર વન ગુજરાત આવશે ઓલ ઇન્ડિયા ઉપર. અને બિહારના જે લોકોના પ્રશ્ન છે એ રોજગારનું છે, એ બિહારના લોકોના પ્રશ્ન દૂર થઈ જશે અને ભાજપ સરકાર અત્યારે બિહારમાં ફૂલ બહુમતીથી ચાલશે. ચૂંટણી આવી રહ્યા છે નવેમ્બરમાં. જય હિન્દ, જય ભારત.